Ankleshwar બી ડિવિઝન પોલીસે જીતાલી જકાત નાકા નજીકથી એક્ટિવા ચોરને ઝડપી લીધો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ચોરીની મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડી એક ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. હાલમાં ચાલી રહેલ ચૂંટણીના માહોલ વચ્ચે પોલીસ દ્વારા ગેરકાયદેસર ગતિવિધિઓ પર તેજ નજર રાખવા માટે ખાસ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જીતાલી જકાતનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ એક્ટિવા મોટરસાયકલ લઈને આવતા તેને રોકી શંકાસ્પદ લાગતા તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં પોકેટ કોપની મદદથી એક્ટિવા મોટરસાયકલ નંબર સર્ચ કરી વધુ તપાસ કરાતા મોટરસાયકલ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાંથી વર્ષ 2024માં ચોરી થયો હોય, જે મામલે વિગતો સામે આવતા પોલીસે તેને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે મોપેડ ચાલક કિરીટભાઈ ઉર્ફે રાજુ હરમાનભાઈ નાથાભાઈ પટેલ, રહે Ankleshwar જીઆઈડીસી બસ ડેપો સામે અનમોલ પ્લાઝા કોમ્પ્લેક્સ પાસે ફૂટપાથ ઉપર Ankleshwar નાઓને ઝડપી પાડ્યો હતો. તો 30,000 રૂપિયાની કિંમતની GJ 16 BA 5865 નંબરની મોટરસાયકલ પોલીસે કબજે કરી એક ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.